નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનના નિયમોમાં આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસથી બહુ મોટા ફેરફારો થયા છે. તો તમામ ફેરફારોની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, સૌથી પહેલાં થોડી વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ ગુજરાત રાજ્યના પેન્શનરો તેમજ સરકારી કર્મચારીઓ જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારાની રાહ જોઈ રહ્યા છે. તો દરમિયાન તાજેતરના અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે અને ગણતરી શૂન્યથી શરૂ થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે પેન્શનરો છે તેમજ સરકારી કર્મચારીઓ છે તે જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થા તેમજ મોંઘવારી રાહતમાં વધારાની અપડેટની રાહ જોઈ રહ્યા છે. તો તાજેતરમાં એક અપડેટ આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને મૂળ પગાર પેન્શનમાં મર્જ કરવામાં આવશે અને ગણતરી છે તે ફરીથી શૂન્યથી શરૂ થશે. તો વિગતવાર જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો જુલાઈ બે હજાર પચીસથી ડીએ અને ડીઆરમાં વધારાની રાહ જોઈ રહ્યા છે. તો સામાન્ય રીતે સરકાર સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં તહેવારોની મોસમ દરમિયાન તેની જાહેરાત કરે છે, પરંતુ તેનો લાભ જુલાઈથી જ મળવાનું શરૂ થાય છે. તો આ સમાચાર તે બધા કેન્દ્રીય કર્મચારીઓ અને તેમના પરિવારો માટે મહત્વપૂર્ણ છે જેઓ આ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમજ ગુજરાત રાજ્યના જે કર્મચારીઓ પેન્શનરો છે તે મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા છે. તો સામાન્ય રીતે આજે જુલાઈ મહિનાનો ડીએ વધારો છે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં તહેવારો એટલે કે દિવાળી, બેસતું વર્ષ, આ બધા જે તહેવારો હોય તેની આસપાસ તેની જાહેરાત થતી હોય છે, પરંતુ તેનો લાભ છે તે જુલાઈ મહિનાથી જ મળવાનું શરૂ થાય છે. તો આ સમાચાર તે બધા કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે તેમજ તેના પરિવારજનો માટે મહત્વપૂર્ણ છે જેઓ આ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. તો સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે. તો આ વધારો દર છ મહિને થાય છે. તો પહેલો ડીએ વધારો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવે છે અને સામાન્ય રીતે માર્ચમાં જાહેર કરવામાં આવે છે. તો જ્યારે બીજો ડીએ વધારો પહેલી જુલાઈથી અમલમાં આવે છે, જે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. તો જુલાઈ બે હજાર પચીસ માટે ડીએ પણ આવી જ રીતે જાહેર થવાની ધારણા છે. જો વર્તમાન આંકડા મુજબ ત્રણ ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે. તો મિત્રો, ખાસ કરીને સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે ડીએડીઆર વર્ષમાં બે વાર વધારવામાં આવતો હોય છે. તો ખાસ કરીને આ દર છ મહિને વધારો કરવામાં આવે છે. તો પહેલો ડીએ વધારો જાન્યુઆરીથી અમલમાં આવે છે અને સામાન્ય રીતે માર્ચમાં જાહેર કરવામાં આવે છે. જ્યારે બીજો ડીએ વધારો છે તે પહેલી જુલાઈથી અમલમાં આવે છે અને જે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવતો હોય છે. તો જુલાઈ બે હજાર પચીસ માટે ડીએ પણ આવી જ રીતે જાહેર થવાની ધારણા છે. તો જો વર્તમાન આંકડાની વાત કરીએ તો જે પ્રમાણે ફુગાવાનો દર વધી રહ્યો છે તે મુજબ હાલમાં ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો દેખાઈ રહ્યો છે. તો મોંઘવારી ભથ્થું જે હાલમાં પંચાવન ટકા છે તે વધીને સીધું જ અઠ્ઠાવન ટકા થઈ જશે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ ના આધારે કરવામાં આવે છે. તો માર્ચ બે હજાર પચીસમાં આ સૂચકાંક એકસો ને તેતાલીસ હતો અને મે સુધીમાં એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. જો આ જ વલણ ચાલુ રહે તો ત્રણ ટકા વધારાની શક્યતા વધુ વધશે. તેમજ સાતમા પગાર પંચના અમલીકરણ પછી મોંઘવારી ભથ્થાના દરોમાં સતત વધારો થયો છે. તો વર્ષ બે હજાર સોળમાં મોંઘવારી ભથ્થું ઝીરો ટકા હતું અને જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તે પંચાવન ટકા સુધી પહોંચી ગયું હતું. તો જુલાઈમાં ત્રણ ટકાના સંભવિત વધારા સાથે મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી પહોંચી શકે છે. તો આ પછી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આગામી સમીક્ષા પછી જો બે ટકાનો વધુ વધારો થાય તો મોંઘવારી ભથ્થું સાઠ ટકા સુધી પહોંચી શકે છે. અને વર્ષ બે હજાર સોળમાં મોંઘવારી ભથ્થું શૂન્ય ટકા હતું, જે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં વધીને પંચાવન ટકા થઈ ગયું છે. તો જુલાઈ બે હજાર પચીસમાં ત્રણ ટકાનો વધારો થાય તો ડીએ છે તે અઠ્ઠાવન ટકા થઈ જાય અને ત્યારબાદ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પાછો બે ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું છે તે સાઠ ટકા સુધી પહોંચી જાય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે, તો સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ કરી શકે છે. તો આમાં એક મોટો ફેરફાર મોંઘવારી ભથ્થા અંગે હોઈ શકે છે. તો શક્ય છે કે સાઠ ટકા સુધી મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવે. તેમજ પગાર પંચમાં આ એક સામાન્ય પ્રક્રિયા છે જેના દ્વારા પગાર માળખું બદલાય છે અને મોંઘવારી ભથ્થાની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થાય છે. તો આનાથી કર્મચારીઓ માટે નવા પગાર ધોરણ અને લાભો છે તે સ્પષ્ટ થશે. તો હાલમાં આ ફુગાવાના સૂચકાંકના આધારે સંભવિત અંદાજ છે. તો કેન્દ્ર સરકાર કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી પછી જ અંતિમ નિર્ણય લેશે. તો કર્મચારીઓ અને પેન્શનરોએ સત્તાવાર જાહેરાત માટે વધુ થોડા મહિનાની રાહ જોવી પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરી તેમ તો મોંઘવારી ભથ્થાની ગણતરીની વાત કરી, તો સરકારી કર્મચારીઓ માટે એક મોટું અપડેટ આવી રહ્યું છે તેના વિશે. તો મોંઘવારી ભથ્થું છે તે મૂળ પગાર અને પેન્શનમાં મર્જ કરવામાં આવશે, સાથે ગણતરી છે તે ફરીથી શૂન્યથી શરૂ થશે. તેવી જ રીતે વાત કરી કે મોંઘવારી ભથ્થું છે તે વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પહેલો વધારો પહેલી જાન્યુઆરી અને બીજો વધારો પહેલી જુલાઈથી. આમ દર છ છ મહિને મોંઘવારી ભથ્થામાં છે તે વધારો થતો હોય છે. તેમજ મોંઘવારી ભથ્થાની ગણતરી માટે જે એઆઈસીપીઆઈના આંકડાઓ છે તેના વિશે પણ વાત કરી, તો માર્ચમાં આંકડો હતો એકસો ને તેતાલીસ અને મે સુધીમાં એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. અને જો આ જ વલણ ચાલુ રહે તો આગામી જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો ત્રણ ટકા અથવા તો ચાર ટકા હોઈ શકે છે અને ટોટલ ડીએ છે તે અઠ્ઠાવનથી ઓગણસાઠ ટકા થઈ શકે છે. ત્યારબાદ વાત કરી તો આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે તેના વિશે, તો મિત્રો, ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે અને ત્યારબાદ છે તે મોંઘવારી ભથ્થું અને જે ડીએ છે તે શૂન્ય થઈ જશે અને આઠમા પગાર પંચનો લાભ દરેક કર્મચારીઓ તેમજ પેન્શનર મિત્રોને મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.